લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરાયા બાદ ઉમેદવારો મતદારોને રીઝવવા માટે અને પોતાની પાર્ટીએ કરેલા કામો ગણાવવા માટે લોકો વચ્ચે જઈ રહ્યા છે, ત્યારે જિલ્લાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલનો અમીરગઢમાં લોકોનો સંપર્ક કરવા આવ્યા હતા, જે કાર્યક્રમ અમીરગઢ ચાંદની ચોકમાં ગોઠવવામાં આવ્યો હતો અને પાર્ટીએ કરેલા વિવિધ કામો પ્રજા સમક્ષ પરબતભાઈ પટેલે માઇક પકડીને ગણાવી રહ્યા હતા. તે જ સમયે અચાનક કોઈ કારણોસર વીજળી ડૂલ થઈ જતા લોકોએ પરબતભાઈને માઇક વગર સાંભળવા મજબૂર બનવું પડ્યું હતું. આ બાબતે અમારી ન્યૂઝ પોઈન્ટ ચેનલના પ્રતિનિધિ અમીરગઢ સબસ્ટેશન વધુ માહિતી માટે સંપર્ક કરતા તેઓએ બોટલ ટેસ્ટિંગના ચેકિંગ ચાલતું હોય દસ મિનિટ પૂરતી લાઇટ કાપવામાં આવી હતી તેવું જણાયું હતું, પરંતુ પરબતભાઈના ચૂંટણી પ્રચારોમાં વીજળી ડૂલ થઈ જતા લોકો નારાજ થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના ઉમેદવારોને સાંભળવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને અમીરગઢ તાલુકામાં કોંગ્રેસનો જુવાળ ઓછો થયો હોય તેમ લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલ આજે અમીરગઢના અમીરગઢમાં આગમન કર્યું હતું ચૂંટણીના પ્રચાર માટે અને સંપૂર્ણ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. તે દરમિયાન શરૂઆતની અંદર જ કંઈક અગમ્ય કારણોસર લાઇટ કપાણી હતી. આ બાબતે વધુ પૂછપરછ માટે અત્યારે અમે અમીરગઢ જીઈબી સ્ટેશનમાં આવીએ છીએ અને આપની સાથે અમીરગઢના જે જીઈબી સ્ટેશનના અધિકારી છે એમને આ બાબતે પૂછપરછ કરીશું કે કયા કારણોસર લાઇટ કપાણી હતી. સર, શું નામ છે આપનું?
મારું નામ એમ જે પરમાર, એસડીઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું.
સર, આજે અમીરગઢની અંદર પરબતભાઈ પટેલ આવ્યા હતા, તો એમના પ્રોગ્રામ દરમિયાન લાઇટ કપાણી હતી, તો કયા કારણોસર સર કપાણી હતી?
હાજી. તો અમારા સબસ્ટેશનની જે મરામત હોય એમાં વીઆઈ બોટલ ટેસ્ટિંગનું કામકાજ હતું અને અમારા જુનિયર એન્જિનિયર સાહેબ આવ્યા, એમના દ્વારા એ ટેસ્ટિંગ માટેથી આ બંધ કરેલ લાઇટ અને એ અહીંયા પ્રોગ્રામ હતો એ બાબતની અમને કોઈ અગાઉથી જાણ કરેલી હતી નહીં, એટલે અમારા સાહેબ રૂટિન પ્રમાણે જે ટેસ્ટિંગ જે એના સલામતીની સાધન તો એ ટેસ્ટિંગ કર્યું છે અને એના માટેથી અમે લાઇટ બ્રેક કરી હતી. પછી કામ
અમીરગઢની અંદર પરબતભાઈ પટેલ આવવાના છે એ બાબતે તમને ઉચ્ચ અધિકારી કોઈ જાણ કરવામાં આવી હતી કે કેમ?
ના, અમને એ બાબતે કોઈ જાણ નથી અથવા કોઈ પાવર આજે આજે આ પ્રોગ્રામ છે તો કોઈ રીતે પાવર બંધ ના કરે એવો કોઈ મેસેજ અમને મળ્યો નથી.
તો અમારા સાહેબને જોણ નહીં કરે.
તો આ હતા અમીરગઢ સ્ટેશનના અધિકારી. એમનું કહેવું છે કે અમીરગઢની અંદર પરબતભાઈ પટેલ આવ્યા હતા, અમને ઉચ્ચ અધિકારી કોઈ પણ જાણ કરવામાં આવી હતી અને કંઈક બોટલ સિસ્ટમના કારણે એ લાઇટ કાપવામાં આવી છે. હું Vinod Dabhi, news point channel, Amirgadh.